ભૂંગળા છે.
તો મિત્રો આજે હવે યાર ઉનાળાનો દિવસ છે, તો આજે અમે શ્રીખંડ મગાવ્યું છે. પણ મારી મમ્મી કે કેરીયું લેવી, પણ કેરીઓનો ભાવ તો જો કેટલો હે. મેં કેરીનો ભાવ હોની કિલો,
સોની કિલો. શ્રીખંડ ખાવ કે કેરી ખાવ, બે હેરખું જ છે.
કારણ કે અત્યારે કેરીઓનો ભાવ તો તમને ખબર જ છે ને, કેરીઓનો ભાવ ક્યાં ગયો છે. એટલે હવે શ્રીખંડ ખાઈ લીધું.
રોટલી બતાવો બધા, બધા રોટલી બતાવો.
જો હા ભાઈ, ઈ ઈ જ ધંધો કરવાનો, ફુલકા રોટલી જ બનાવવાની છે.
ફુલકા રોટલી બનાવું છું.
એને આજે ગડબડ કરી નાખી કાડા હવરું. આ બે શાક છે, પણ એમાં આ કંઈક મીઠા વાળું ખાવાનું ના હોય ને,
મારે મીઠા વગરનું હોય, તારે મીઠા વાળું.
મીઠા વગરનું તારે ખાવાનું હોય. એટલે મીઠા વગરનું ખાવાનું, પણ આમાં ખબર નથી પડતી કે આ બે શાકમાંથી કેમાં મીઠું છે ને કેમાં નથી.
આમાં મીઠું નથી, આમાં મીઠું છે.
ફાઇનલ જ ખબર છે ને, તો આમાં કઈ ખબર જ નથી પડતી કે આમાં કેમાં મીઠું છે ને કેમાં નથી.
ફાઈનલ. શાક એક જ છે,
શાક એક જ છે તો મીઠું નથી ખાવાનું.
એક મીઠા વાળું છે, એક
તો આ મીઠું નથી, તો આ મીઠું નથી તો શું કહેવાય? આ મીઠું જ છે, એ ગયરું છે, આ ખારું છે.
ગયરું છે, ઈ ઓલું ખારું છે. હમ
તો અત્યારે કેરીની સીઝન છે.
આખો મહિનો હોય ને, ચૈતર મહિનો હોય ને, આપણે ઓખારણ વાંચ્યું હોય ને, એટલે એક ટાઈમ મીઠા વગરનું એક દિવસ રહેવાનું હોય.
હા હા હા,
મણ આખો મહિનો મીઠું નથી ખાતા આપણે, એક દિવસ ખાવાનું હોય, ન ખાવાનું હોય.
એક દિવસ ના ખાવાનું.
એક દિવસ મીઠા વગરથી રહેવાનું આપણે.
હા, એટલે આ કેરીની તો સીઝન છે, પણ હવે કેરી અમારા ભાગમાં નથી, કારણ કે પૈસા નથી યાર, હવે શું કરવું? <laughs> એટલે હે ને આ શ્રીખંડ મગવીને થોડુંક મનને મકમ કરીને ખાઈ લઈએ. કેરી સસ્તી થાય પછી ખાવું. કા
તમે ઓલું કરો, સબસ્ક્રાઇબ કરો તો રૂપિયા થાય.
<laughs> તમે સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો તો થોડાક રૂપિયા રૂપિયા થાય ને અમે કેરીઓ ખાઈ શકીએ.
મારી મમ્મી શું કહે? અમે તો કેરી ખાઈ પણ ભેગા તમને ખવડાવીએ.
હા, અમે તો કેરીઓ ખાઈ ભેગા તમને પણ ખવડાવીએ. ઘેરે ઘેરે એક એક બોક્સ બાંટવાનું હોય આપણે.
સબસ્ક્રાઇબ કરો, પૈસા મળે તો તમને ખવડાવીએ.
<laughs> જો લાલચ રાખે જિંદગીમાં કોઈ દી લાલચ નહીં રાખવાની, તમારું કામ કરતું રહેવાનું.
એમ નહીં, તમે
તમને ગમશે તો અમને સબસ્ક્રાઈબ કરવાના જ છો, હોય સો ટકા ખબર જ છે.
તમે અમને સપોર્ટ કર્યો તો અમે તમને સપોર્ટ કરો, ખવડાવવાના, અમે એકલા નહીં ખાઈએ.
એટલે એવું છે ને કે આમાં કોક આપણે સપોર્ટ કરે તો જ એને હાથ પકડવાનો, એવું ના હોય.
બરાબર છે ને? અત્યારે જમાનો જ એવો છે.
જમાનો એવો હે, પણ જિંદગીમાં મહેનત કરતું રહેવાનું. હરેક માણસ મહેનત કરે એને જ ફળ મળે. એટલે મહેનત કરતા રહ્યો એને અમે શ્રીખંડ ખાઈ લઈએ. હાલો હવે.